jasdan તાલુકાના કનેસરા ગામ પાસે 3500 વર્ષ પૌરાણિક મંદિર આવેલું છે. કનેસરાથી 2 કિલોમીટરના અંતરે હરિયાળા જંગલ વિસ્તારમાં નદી કિનારે બિરાજમાન છે કંનનાથ મહાદેવ. વર્ષોથી કનેસરામાં બિરાજમાન કનનાથ મહાદેવજીના મંદિરનો ઇતિહાસ રોચક છે. મહાદેવજીના મંદિરે દૂર દૂરથી ભાવિકો દર્શન કરવા આવે છે અને મહાદેવજીના દર્શન કરી ધન્યતાનો અહેસાસ કરે છે.
અને અમારા ગામમાં નદીના કાંઠે કનનાથ મહાદેવનું મંદિર આવેલું છે. અને દાદા પ્રત્યે મને બહુ ભાવ છે અને દાદા પ્રત્યે મને બહુ લાગણી છે અને દાદા મારું કામ હોતન કરે છે. હું દરરોજ સવારમાં દાદાને પહેલાં દર્શન કરવા આવું છું અને મને દાદાને જે હું કામ કરું આપું છું એ દાદા મારું કામ કરી આપે છે. અને હું જ્યારે કામમાંથી નવરો થાવ ત્યારે એમ થાય કે દાદા પાસે જવું છે. અને અહીંયા આવ્યા પછી દાદાને એક લોટી જળ ચડાવ્યા પછી બહુ એટલે બહુ આમ આનંદ આવે છે.
આશરે 3500 વર્ષ પહેલા વર્તમાનનું કનેસરા ગામ અને તે નગરના રાજા કનકસિંહ ચાવડા હતા. રાજાએ પ્રજાની સુખાકારી માટે તળાવ બનાવવાનું નક્કી કર્યું અને તળાવનું ખોદકામ શરૂ કર્યું. ત્યારે ત્રિકમના પહેલા ઘામાં ગંગાજળની ધારા, બીજા ઘામાં દૂધની ધારા અને ત્રીજા ઘામાં લોહીની ધારા છૂટી હતી. કનકસિંહ રાજાએ મજૂરોને કહ્યું કે આમાં શિવલિંગ હોય તેવું લાગે છે. એટલે રાજા ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યો કે હે ભોળાનાથ, તમે લોહીની ધારા બંધ કરાવો, હું અહીંયા તમારું મંદિર બનાવીશ અને તે મંદિરનું નામ kanannath mahadev રાખ્યું.
પછી દાદાએ અહીં શિવલિંગને બેહાર્યો અને ઓટો બનાવ્યો. ઓટો બનાવ્યો એટલે થોડોક ટાઈમ થયો એટલે રાજાને સપનામાં ગયા. સપનામાં જઈને કીધું કે તારો મેલ ઉગમણા બારનો છે તો મારું મંદિર આથમણા બારનું બંધાય, તારે દર્શન બેઠા બેઠા થાય. એટલે એને મંદિર બંધાયું, બરાબર.
એક લોકવાયકા પ્રમાણે 1979માં કનેસરા ગામમાં બે કોમ વચ્ચે ધીંગાણું થયું હતું, ત્યારે એસઆરપીની ટુકડી તૈનાત કરવામાં આવી હતી. આ ટુકડીનો એક યુવક મધ્યપ્રદેશમાં હતો ત્યારે તેને ભોળાનાથ સ્વપ્નમાં આવ્યા હતા અને આશીર્વાદ આપી તેની મનોકામના પૂર્ણ કરી હતી. અને જ્યારે તે યુવક કનેસરામાં આવ્યો ત્યારે પણ તેને ભોળાનાથ ફરી સ્વપ્નમાં આવ્યા હતા અને કહ્યું કે તું મારા ગામમાં આવી ગયો છે તો દૂધનો અભિષેક કરી જા.
એટલે અમે બે અહીં આવ્યા, મેં એને મંદિર બતાવ્યું, દર્શન કર્યા અને એને જે કાંઈ ચમત્કાર લાગ્યો ત્યારે પછી મને એને એવું કીધું કે ભાઈ મારે આ ભગત દૂધ ચડાવવું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, સવારે સોમવાર થાય છે, સોમવારે આપણે ચડાવી તો કાંઈ વાંધો નહીં. આજ બહુ જાજી પબ્લિક હતી અને કથા ચાલુ હતી. એ કથાની વિશે અમે દૂધ લાવ્યા એટલે એવું કીધું શું કરવાનું, કે જો અભિષેક કરવાના છે ભગત, તો તમે છોકરીઓ આને જળધારાએ રાખજો અને દૂધ લઈ લીજો, આપણે એની ખીર બનાવીને આપણે પ્રસાદી લઉં. ત્યારે અમે ભગતને દૂધ આપ્યું. દૂધ આપ્યું એટલે ભગતે કીધું પૈસા બોલો. ત્યારે મેં એને ના પાડી પૈસા નહીં. ત્યારે મને કીધું કે મારા ખર્ચમાં ન ગણાય, તમે પૈસા લ્યો. તે દી અમે 10 પૈસા 1 લીટરનું નામ પાડ્યું અને એને દૂધ આપ્યું. અને દૂધ અમે આ ઓમ નમો શિવાય કરતા ગયા અને ચડાવતા ગયા. ના પથ્થરની થાળું છે અને ટાઇલેસ છોડેલી છે. જળધારામાંથી 5 ટીપા ગળતી ના પડે એ પણ બહાર વ્યા જાય. તો આટલું 108 લીટર દૂધ હતું. એ ઓમ નમો શિવાય કરીને ચડાવવા માંડ્યા તે બધું દાદાને અંદર હમાવા માંડ્યું. અમને એવું કાંઈ લાગ્યું કે આ હા હા આ શું કહેવાય. ત્યારે એમ એવું કીધું, હે દાદા અમને થોડુંક ચરણામૃત આવે એટલું જ બારું આવવા દો, એટલું બારું આવ્યું. આ અમે મારી નજરે જોયેલું છે.
મહાદેવજી જંગલ વિસ્તારમાં નદી કાંઠે રળિયામણી જગ્યા પર બિરાજે છે. મંદિરે દર્શન આવતા ભાવિકો સુંદર પ્રાકૃતિક શુદ્ધ વાતાવરણમાં મહાદેવના દર્શન કરીને અલૌકિક અહેસાસ કરે છે. દર શ્રાવણ માસે મહાદેવના મંદિરે મેળાનું આયોજન કરવામાં આવે છે. દૂર દૂરથી ભાવિકો મેળાની મોજ માણી બાબાના દર્શન કરી ભોળાનાથના સાનિધ્યમાં આખો દિવસ પસાર કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરી ઘરે જાય છે.
દર શ્રાવણ મહિને આવું છું અહીંયા. દાદા ઉપર મને અતૂટ વિશ્વાસ છે અને દાદા મારું કામ હર હંમેશા કરે છે. હું દર સોમવારે અહીંયા હાલીને આવું છું સોમવારે, અને પ્રતિષ્ઠા ચડાવું છું દાદાને. અને દાદાને હું કાંઈ પણ મારે તકલીફ થઈ હોય તો દાદાને હું કહું એટલે મારું કામ પરિપૂર્ણ કરે છે દાદા. અને હું આખો વર્ષમાં 7-8 વાર તો અહીંયા આવું જ છું, ડેઈલી 7-8 વાર કન્ટિન્યુ આવું. અને દર સોમવારે હાલીને આવવાનું દાદાના દર્શને. અમારે અહીંથી સીધું જ હાલીને અવાય છે.
અહીંયા પ્રીતબલી હવન કરવા માટે આવ્યા છે કનેસરા ધામની અંદર. અને અહીંયા બહુ સારું છે એકદમ અને સુંદર બહુ જગ્યા છે. ફરતી ડુંગરા વિસ્તાર છે, બાજુમાં નદી છે અને વાતાવરણ બહુ જ શુદ્ધ છે. અને અહીં આવો તો દિલની અંદરથી એવી ઉર્જા મળે કે તમને ઓટોમેટિક આનંદ જ આવ્યા રાખે. એવું ભોળાનાથનું બહુ સરસ મંદિર છે.
કનેસરા ગામના ગ્રામજનોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે. વર્ષોથી ભોળાનાથ ગામના રક્ષક છે. કનનાથ મહાદેવના મંદિરે વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે અને સૌ ગ્રામવાસીઓ મંદિરે કરવામાં આવતા દરેક ધાર્મિક આયોજનમાં ખભે ખભા મિલાવી નિસ્વાર્થ ભાવે સેવા આપે છે, જેને તે ભોળાની ભક્તિ કર્યાની લાગણીનો અહેસાસ કરી ધન્ય થાય છે.
અમે અહીંયા કોઈ વૃક્ષ વાવવાના, કોઈ આતી જાતી પ્રોગ્રામ થાય તેમાં સેવા આપવાની, કોઈ શિવરાત્રિ આવે, શ્રાવણ આખો મહિનો જમણવાર ચાલુ હોય, કોઈ અમારે કાંઈ લેતી દેતી નહીં, કોઈ ગાંઠના અમે 200 100-200 રૂપિયા કાઢીને આ જગ્યામાં વાપરી શકીએ. કોઈ દાડી લેવાની કે એવું અમે અહીં નહીં. શિવરાત્રિમાં આવે બધા માણસો જમણવાર હોય તેથી કોઈ જો ફરાળ કરતા હોય ને ફરાળ કરાવવાની, અથવા જમણવાર આખો દી જમણવાર હોય, સાંજે ભજનનો કાર્યક્રમ હોય.
દર સોમવારે ભોળાનાથને થાળ ધરાવવામાં આવે છે. સૌરાષ્ટ્રભરમાંથી કનનાથ મહાદેવના મંદિરે શ્રદ્ધાળુઓ દર્શને આવે છે. કનેસરા ગામની આજુબાજુના ગામના લોકો મહાદેવજીના દર્શન કરવા પગપાળા આવે છે અને કનનાથ મહાદેવ તેમના દર્શને આવતા દરેક ભાવિકોની મનોકામના આશીર્વાદ આપી પૂર્ણ કરે છે.